સુરેન્દ્રનગરની જીતાન ઉદ્યોગ પાસે આવેલા વિસ્તારના રહીશો 10 વર્ષથી વિવિધ સેવાઓથી વંચિત. સુરેન્દ્રનગરની પ્રેરણા હોમ્સ સોસાયટી, માનવ મંદિર પાછળ, બચપન સ્કૂલની પાછળ, જીતાન ઉદ્યોગ પાસે આ વિસ્તારમાં 10 વર્ષથી સમસ્યા છે. રોડ કાચા છે, સ્ટ્રીટ લાઇટો પણ નથી, પીવાના પાણીની સમસ્યા, ભૂગર્ભ કનેક્શન નથી આપવામાં આવ્યા, જેના કારણે અત્યારે પણ હાલમાં આ વિસ્તારના લોકો ત્રાહિમામ થઈ ગયા છે. જેથી મહાનગરપાલિકા તંત્ર આ લોકોને સુવિધા પૂરી પાડે તેવી આ વિસ્તારના લોકોની માંગ છે. રિક્ષા, એમ્બ્યુલન્સ પણ નથી આવી શકતી. ત્યારે ચંદ્રિકાબેન, સપનાબેન, મિત્તલબેન, રેખાબેન, અસ્મિતાબેન, ઘનશ્યામભાઈ, મહેશભાઈ, યોગેશભાઈ, કિશનભાઈ આ લોકો વોર્ડ નંબર 5માં આવી રહ્યા છે. 10 વર્ષથી આ વિસ્તારમાં કોઈ પણ ધારાસભ્ય કે કોર્પોરેટરો કોઈ જાતનું ધ્યાન નથી આપતા, જેથી કરીને 80 પરિવારના ઘરના લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. મહાનગરપાલિકા તંત્ર આ લોકોની સમસ્યાને દૂર કરે તે માટે સ્થાનિક લોકો તંત્રને અપીલ કરી રહ્યા છે. Report by Jayeshbhai Mori.